સુરતના મોટા વરાછા ખાતે આવેલ જગદીશ્વર ફાર્મમાં વિદ્યા વિકાસ એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા છઠ્ઠા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં એકસો પચીસ જેટલા નવ દંપતીઓએ પ્રભુતામાં પગલા પાડ્યા હતા સુરત શહેરમાં અનેક લગ્નોત્સવનું આયોજન કરવામાં આવે છે ત્યારે સુરતમાં વિદ્યા વિકાસ એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા છઠ્ઠા સર્વજ્ઞાતિ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું

આ સમૂહ લગ્નમાં દીકરીઓને તમામ કર્યાવર આપવામાં આવ્યો હતો આ સમૂહ લગ્નમાં પૂર્વ આઈપીએસ અધિકારી ડીજી વણજારાએ ઉપસ્થિત રહી નવ દંપતીઓને આશીર્વચન પાઠવ્યા હતા અને વિદ્યા વિકાસ એજ્યુકેશન ટ્રસ્ટની યુવા ટીમને આ આયોજન કરવા બદલ અભિનંદન પાઠવ્યા હતા મેહુલ માલવિયા વિદ્યા વિકાસ એજ્યુકેશન ટ્રસ્ટ આજે એકસો ને પચીસ માતા પિતા અને ભાઈ વગરની દીકરીઓના લગ્ન છે લગ્નની અંદર આપણે કરિયાવર જે એકસો ને પચીસ વસ્તુ દીકરીઓને આપી છે એ ગયા ગયા મહિને આપણે એમને એમની ઘરે સુધી પહોંચાડી દીધી હતી આજે માત્ર લગ્ન લગ્નવિધિ અને જમણવારી આજે આપણે રાખેલું છે એ દીકરી લગભગ એને વીસેક વર્ષથી એમના પિતાની કોઈ છોડીને જતા રહેશે તો હતો નથી આ દીકરીએ સોમનાથથી છે એ દીકરી અને એમણે આમ ગણી તો રોડ ઉપર કાગળ વીણી અને પોતાનું આખું ભણતર છે એ એમણે પૂર્ણ કર્યું છે અને ત્યાં નોકરી લીધેલી છે આ દીકરી આજે વિદ્યા વિકાસના શરણે આવી છે અને એમની માત્ર લગ્ન કરીને છૂટું થવું એવું નથી પણ એમની જીવનભરની જવાબદારી મેં મારા શર ઉપર લીધેલી છે સંસ્થા વતી લોકોને એક જ અપીલ છે કે આજ સમાજની અંદર ખોટા દેખાડા દેખાડા કરવા માટે જે તમારા જીવનભરની જે પણ તમે થોડી ઘણી બચાવ કર્યો હોય એ તમે એમાં હોમી દો છો એની કરતાં જ આવા સમૂહ લગ્નની અંદર જોડાય અને તમે એક સમાજની અંદર નવી દિશા બ્યુરો રિપોર્ટ એચ ટ્વેન્ટી ફોર ન્યૂઝ સુરત